મોરબી જિલ્લામાં જે કહી શકાય કે વરસાદ પડ્યો હતો અને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ બપોર બાદ વરસાદી માહોલ હતો, જેને લઈને ઉપરવાસમાં વરસાદના પાણીને લઈને બે નદીઓ જે છે ખારી કંકાવટી બે કાંઠે થઈ હતી, જેને લઈને આજે સાંજના સુમારે હળવદ તાલુકાના ઢવાણા ગામ નજીક આવેલ જે પુલ છે, જે કોઝવે છે, ત્યાં જતું એક ટ્રેક્ટર પલટી મારી ગયું હતું. ટ્રેક્ટરમાં આશરે 17થી વધુ લોકો સવાર હતા અને જે કહી શકાય કે 10 લોકોને બચાવ કાર્યમાં બચાવી લેવામાં આવ્યા છે. હાલ ઘટનાની ગંભીરતાને લઈને જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને ધારાસભ્ય પણ અહીંયા પહોંચી ગયા છે. ત્યારે હજુ પણ કેટલા લોકો ગુમ છે તેની હાલ ચોક્કસ માહિતી નથી, પરંતુ આશરે 6થી 7 લોકો ગુમ હોવાની ચર્ચાના આધારે પોલીસે કહી શકાય કે તપાસ આરંભી છે અને પોલીસે બચાવ કાર્ય કર્યું છે. આ સિવાય ફાયર વિભાગ, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો પણ જે ગુમસુદા લોકો છે તેને શોધવામાં હાલ અત્યારે બચાવ કાર્યમાં જોડાઈ રહી છે. ત્યારે આજે એક ગંભીર બનાવ છે જેને લઈને નાના એવા ઢવાણા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
આજે કંકાવટી નદી, ખારી નદી કહેવાય, એટલે બે ગામ વચ્ચે એક મોટું ઓંકરું આવે અને પાણીનો પ્રવાહ વધુ હતો, તો બહુ મોટી દુઃખદ ઘટના ઘટી. અહીંથી ટ્રેક્ટર, પાણીનો ફ્લો વધુ હતો, ટ્રેક્ટર પસાર કરવા ગયા તો ટ્રેક્ટરનું લારું પલટી ખાઈ ગયું અને ફાયરની ટીમ પહોંચી અને દસેક લોકોના રેસ્ક્યુ થયા છે. એસડીઆરએફની ટીમ અત્યારે આવી ગઈ છે, એનડીઆરએફની ટીમ રસ્તામાં છે. એટલે આખું પ્રશાસન અને સૌ આગેવાનો અને ગામજનો, તરવૈયા બધા ભેગા થઈને 10 લોકોને બચાવ્યા છે અને તંત્ર અત્યારે કામગીરી કરી રહ્યું છે.
આજે સુરેન્દ્રનગર જિલ્લામાં જે રીતે વરસાદ થયો, અચાનક જ એનું જે પાણી ખારી કંકાવટી નદી મારફતે આપણા હળવદ તાલુકામાં આ ઢુવાણા ગામમાંથી જે પસાર થાય છે, હળવદ તાલુકા માટે આજે દુઃખદ દિવસ રહ્યો છે. અહીંયા જે વોકળો જૂના ઢુવાણાથી નવા ઢુવાણા સુધીનો જે છે એમાં એક ટ્રેક્ટર જતું હતું, એમાં આજે જે ઘટના બની તો જેવી ખબર પડી તો અમારા વહીવટીતંત્રના અમારા ચીફ ઓફિસર, મામલતદારશ્રી અને ટીડીઓ શ્રી પહોંચી ગયા અને અન્ય ગામની ઘટના માટે જે મોરબીથી ફાયર ટેન્કર આવેલું હતું જે બચાવ માટે, એ અહીંયા ડાયવર્ટ કરતા પ્રભુ કૃપાએ આજે આપણા દસેક જેટલા માણસોને તો આપણે તાત્કાલિક રીતે બચાવી શક્યા છે અને અત્યારે એસડીઆરએફની ટીમ પણ અહીંયા પહોંચી છે. એકાદ કલાકના સમયમાં એનડીઆરએફ અત્યારે મોરબી ક્રોસ કરેલી, રાજકોટથી ટીમ નીકળી ગઈ છે અને રાજ્ય સરકાર અને તંત્ર ખૂબ સજાગ છે. જે આપણા સંગઠન અને અમારા જે હળવદના ધારાસભ્યશ્રી પણ અત્યારે અમારી સાથે હાજર છે અને સરકાર તરફથી પૂરતી મદદ મળી રહી છે. જે કામ માટે અમે જે વસ્તુ માગીએ છીએ તરત અમારા માટે હાજર છે અને તંત્ર જેટલા પણ માણસો ડૂબી ગયા હશે એને બચાવવા માટે અમે સંપૂર્ણપણે કાર્યરત છે અને બધાને બચાવવાના પૂરતા પ્રયત્ન કરશું.
સાહેબ, હજી કેટલા લોકો ની શોધખોળ છે, કેટલા લોકો ગુમ છે આશરે?
ટોટલ 15થી 20 માણસોનું ટ્રેક્ટરમાં હોય એવું જે જ્યારે ઘટના બની ત્યારે અહીંના જે લોકો હતા તેમનું કહેવું હતું. એમને ડ્રાઈવરને રોક્યા હતા પણ ખરા, પણ ડ્રાઈવર એ કોઈની વાત માની નહીં. એકચ્યુઅલ તો જ્યારે સવારે જે આપણને સામા કાંઠે જે માણસો છે એ મળશે ત્યારે આપણને સાચો આંકડો માલુમ પડશે, પણ મારા હિસાબે હજી પાંચેક માણસો તો હજી અંદર હશે એવું માનવું રહ્યું.
હાલ હળવદ તાલુકાના ઢવાણા ગામમાં એક ટ્રેક્ટર ટ્રોલીમાં લોકો જતા હતા અને એ વધુ બહાવના કારણે એ ઓવરટર્ન થઈ છે અને એમાં દસેક જેટલા લોકોના રેસ્ક્યુ હાલ કરી લેવામાં આવેલા છે અને મિસિંગ 6થી 7 લોકોની શોધખોળ જે છે એ હાલ ચાલુમાં છે. ઘટના સ્થળ ઉપર પોલીસની પાંચેક ટીમો, ફાયરની ટીમ અને હાલ એસડીઆરએફની ટીમો પણ આવી ગઈ છે અને રેસ્ક્યુની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, જે ટ્રેક્ટર આવતું હતું, ટ્રેક્ટરને લઈને ઘટના બની છે, પોલીસની પ્રાઇમરી તપાસમાં શું સામે આવ્યું છે?
હાલ પ્રથમ દૃષ્ટિયા જે બનાવની વિગત સામે આવી છે એમાં ગામમાં કેટલાક લોકો, એ ગામના બેસિકલી બે પાર્ટ છે, નવા ઢવાણા અને જૂના ઢવાણા કરીને, તો આ ગામમાંથી અને સામેની બાજુ જે કોઝવે ક્રોસ કરીને જતા રસ્તો છે એના ઉપર એને ક્રોસ કરીને જવાના હતા અને એ તમામ લોકો ટ્રોલીમાં બેસીને ક્રોસ કરવાની કોશિશમાં આ ઓવરટર્ન થયા છે અને એમાં એટલા લોકોના રેસ્ક્યુ હાલ ચાલુમાં છે.